હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજરોજ Vadodara શહેરમાં તુલસી રેસ્ટોરન્ટ ગોત્રી ખાતે વિદ્યાર્થીઓને વિનામૂલ્યે school bag, notebook, water bag, compass box, lunch box, pen જેમાં સ્કૂલ ધરાવતા તમામ વસ્તુઓ વિતરણ કરવામાં આવ્યું. મા બાપ વગરના છોકરા છોકરીઓને સ્કૂલમાં એડમિશન પણ આપવામાં આવ્યું. ગ્રુપ સંચાલક પ્રમુખ શ્રી જીતુભાઈ સોલંકી ધોરણ દસ અને બારમાં પાસ વિદ્યાર્થીઓમાં ઘણા લોકો સન્માનિત કરતા હોય છે, પરંતુ જે લોકો ભણવાની ઈચ્છા છે, દીકરા દીકરીઓને તેમના મા બાપ હોતા નથી, ભણાવી નથી શકતા, તેઓને મદદરૂપ બન્યા છે. સાથે જ વિતરણ કરવામાં આવી છે, તેમજ મા બાપ વગરની દીકરીઓના મેરેજ માટે પણ મદદ કરીશું તેવું તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે અને ખાસ જે બાળકોને વિનામૂલ્યે સહાય કરવામાં આવી છે.
વડોદરા વાલ્મિકી મેરેજ બ્યુરો દ્વારા, સંચાલક દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ દ્વારા આજે અમે લોકો ચોપડા વિતરણ સાથે કંપાસ બોક્સ, લંચ બોક્સ, અમારા બેગનું વિતરણનો કાર્યક્રમ રાખેલ છે. એની મેં અમે લોકોને હિતેન્દ્રભાઈ વાઘેલા રાજકોટ, સાથે મુકેશભાઈ વાઘેલા મુંબઈ, કૃષ્ણાભાઈ અમદાવાદ, આ લોકો અમને સપોર્ટનો સહકાર આપેલો છે. સાથે અમારા પ્રમુખ જીતુભાઈ સોલંકી, ઉપપ્રમુખ નવનીતભાઈ સોલંકી, સાથે રાહુલભાઈ, સાથે દિનેશભાઈ, રાકેશભાઈ, આખી ટીમ અમારી દ્રષ્ટિ સેવા ટ્રસ્ટ અને વાલ્મિકી મેરેજ બ્યુરો સંચાલિત Vadodara. સાથે ગરીબ બાળકોનું એડમિશન પણ કરાવીએ છીએ સ્કૂલોની મેં પણ.
મેરેજ કરનો મા બાપ વગર.
અમારું પસંદગી પરિચય મેળાનું આયોજન સાથે કરીએ છીએ. સાથે મા બાપ વગરને દીકરાને અમે લગ્ન પણ કરાવીએ છીએ.